હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય માતાજી. અમે લોકો જુનાગઢ જવા માટે નીકળી ગયા. એસટીમાં બેસી ગયા. એસટી અમારી સલામત સવારી. ખુશીલભાઈ બે સીટમાં આગળ બેઠો છો. અમે લોકો ઘરે પહોંચી ગયા. ખુશીલભાઈના પપ્પાની વેઇટ કરે છે કે પપ્પા હમણાં આવશે, કેમ કે ખુશીલ માટે સરપ્રાઈઝ છે.
એક
ખુશી સરપ્રાઈઝ જોવા માટે આતુર થઈને રાહ જોઈ રહ્યો છે. જો તો ફાઇનલી સરપ્રાઈઝ આવી ગઈ. એ સરપ્રાઈઝ છે અમારા ઘરનું એક સદસ્ય, એક મેમ્બર જે આવી ગયું છે. એમની આગતા સ્વાગતા માટે અમે લોકો ઊભા હતા. તો ફાઇનલી આવી ગયું અમારો ઘરનો સદસ્ય.
કાના.
ચાવી, હા નહીં, ચાવી આવે છે ને, આમાંથી થાય છે રિમોટ. હાલ અહીંયા.
એક ન્યૂ મેમ્બરને આગતા સ્વાગતા કરવા માટે સ્વસ્તિક કર્યો તો ખુશીલભાઈ કે મારે જ કરવો છે, એટલે ખુશીલે સદસ્યને આગતા સ્વાગતા કરી, સ્વસ્તિક કર્યો, ચાંદલા કર્યા અને ચોખા પણ એમણે જ વધાવ્યા.
અંગૂઠી વાળી દે.
એ એમ કરીમાં.
સરખું કર.
સીધો રાખ ને.
ખુશી નથી હરખો થતો તને.
ચશ્મા મીંદું કેમ ના?
આ કર લે હવે બે બે મિનિટ.
હાલ્યો તમારે.
હવે ચોખા એમાં ચોખા નાખો.
હાલ્યો.
ઉભી રે, અહીંયા પેલા ચાંદલા કરો.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
આવી જા.
ગણપતિ બાપા.
અંદર વહી ગયો.
હાલ રેડી, હાલ.
ગણપતિ બાપા.
અહીં કરો કે?
હા, ને આગળ ડેશ બુક ઉપર એક કરી નાખ ને.
નામની તો મને નથી ખબર બેન.
હું ચોખા લાવ.
ના, હું ના.
હે?
બસ બસ, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં.
હવે હવે ઢોરમાં દીખો. જય માતાજી, જય મા ચામુંડા, જય જસવંત બાપા, કાળો જય પરખા, જય મારા માવતર.
હે ગણપતિ બાપ્પા.
ગાડીની આગતા સાગતા થઈ ગઈ. ત્યારબાદ અમે થોડું ફોટો સેશન પણ કરી લીધું.
ભટકાઈ નહીં.
ત્યારબાદ ઘનશ્યામ મહારાજ પધરામણી કરવા માટે જઈ રહ્યા હતા ગાડીમાં. તો ઘનશ્યામ મહારાજ આવી ગયા છે પધરામણી કરવા માટે. એમના માટે ગાડીનો ડોર ખુલી ગયો અને ઘનશ્યામ મહારાજ અંદર પધરામણી થઈ ગઈ ઘનશ્યામ મહારાજની. તો ઘનશ્યામ મહારાજની પધરામણી ડ્રાઇવિંગ સીટ ઉપર
જય માતાજી, જય જસવંત બાપા.
કેવો મનોહર રૂપ લાગે છે ઘનશ્યામ મહારાજનું.
એ છોટી સાહેબ.
નયન રમણીય ઘનશ્યામ મહારાજની મૂર્તિ. તો મોર્નિંગ થઈ ગયું અને અમે લોકો રેડી થઈ ગયા જસદણ જવા માટે, જ્યાં અમારા પિતૃદેવ એટલે કે જસમત બાપા છે.
ભાઈ કાચ ખોલી
અમારા મારો પરિવારના જસમત બાપા, એટલે અમે દર્શનના અર્થે નીકળી પડ્યા. ખુશીલ એમના પપ્પા, સસરાજી અને સાસુજી બધા અમે લોકો ગાડીમાં બેસી ગયા જવા માટે જસદણ દાદાના દર્શન કરવા માટે.
कैसे ये टकला एक मक्खी बनकर पूरी दुनिया। आज अमेरिका में एक बहुत बड़ा कॉन्टेस्ट हो रहा होता है जिसमें पूरी दुनिया के लोग आए होते हैं और वहां पर
રસ્તામાં ગાય માતાનો ગાય માતા સામે મળી તો મમ્મીજીએ રોટલી આપી ગાય માતાજીને અને આશીર્વાદ લીધા અને અમે આગળ વધ્યા. હનુમાન ચાલીસા સાથે અમારી સવારી નીકળી પડી.
कोई लाइक और सब्सक्राइब नहीं करेगा। नहीं, ये बहुत अच्छे हैं, ये मेरे काम पर जरूर लाइक और सब्सक्राइब करेंगे, तुम देखना।
ચોટીલા વાળો તો રસ્તો જોઈએ.
બાપાને હિસાબે.
भैया, वो देखो एरोप्लेन।
बेटा
वो वहाँ से आएगी। पहले सब लोग अपनी टेस्टी पेस्ट्री।
पेस्ट्री खाओगे? तू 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 ये लो।
ये मैं नहीं खाऊंगा।
कौवा भी खा लूंगा।
અંદર જવા દે ને, ગાડી રાખી દઈ વાંધો.
વાંધો નહીં, એની ચિંતા કરો માં. એટલે બતાવ્યું હતું કે કઈ વાંધો નહીં, લાવો કરી દઉં, થઈ જશે એટલે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, હર હર.